Morning Rajubhai.
Good morning morning.
Rajubhai આખોજી બકરી જેવો માઇક ચડવામાં. વિરેન તો નાસ્તો. વિરેન શું કર? હાલ હાલ વિડીયો બનાવવો છે આજે. આપણે આખી વાડીને મંતરવી છે.
તારે હે ને સંસ્કૃતમાં શ્લોક બોલવાના હે, પછી આગળ વધે.
ભણતા હોય ને આવડે અમે.
હા, એક ચોપડી લઈ લેજે થોડીક.
હા વીરુ,
કઈ નઈ, પીંડિયા કુટેડવા હું હે તે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આજે હે 8 મહિનાનો છેલ્લો દિન બા. આજે હે અમાસ, બરાબર ને?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવે આખની ભેટકું હેકું છે, લાઈટ છે તે આપણું કામ કરી લઈએ.
હા હા હા, લાપસી લાપસી બનાવી છે ભાઈ.
પછી હા, લાફી શીરો કરીએ તોય કરાય ને લાફી કરીએ તોય કરાય.
હા
એ પછી આપણે મન થાય ખાવું હોય કરાય કે.
બરાબર. હા, અને રહેવાનો હોય ને તમારે બધાને દીવાહો, અને શું કહેવાય, હો પરબનો માહો.
હા હા, દીવા હો. હા માહો, હા હા. ભગવાન આમને જ્યાં સુધી થાય ત્યાં સુધી કરવા દઈએ ને આપણી ગોવારી છે, ભગવાનને કઈ આ રીતનું કરવા દેજો ને પ્રજાને એમ તેમ રાખજો, એ પ્રાર્થના કરીએ છે.
હા
ને હળી મળીને બધા રહીએ ને આપણે દેખીને રાજી થાય એ પ્રાર્થના કરીએ આપણે.
હા હા, બરાબર છે.
હા.
હાલો ભાઈ, તો આપણે હે ને કાલે વાત કરી હતી ને બાપુ લઈ આવ્યા હે રેતી. જો અહીંયા હે બધી તૈયાર રેતી આપણી. આમાં મંત્રો જાપ કરેલા હોય ફૂલે ફૂલ કરે છે ભાઈ. ભૂંડડા, હેઢાઈડી, ફૂંગી, મુંડો, રોજડા,
હા, બહુ જાજુ આવી જાય.
હા બધી જાય તું આવી જાય. ટૂંકમાં જેટલામાં આપણે રેતી છાંટીએ ને એની અંદરનો એરિયો બધો ટૂંકમાં કવર થઈ જાય.
એ તો બધું ઠીક, પણ આ હેહમુરી કોઈ મતરતું હે?
એટલે ઈ જાણવા જેવું છે હો, તારો પોઈન્ટ બરાબર હે.
હેહમુરી ને કોંગ્રેસ જે આવે છે ને એ તો ખાસ મતર કે.
ઈ ન્યા જ વાત કરી હોય તો ખબર પડે ઈ બાપુને.
હા, તે આપણે નવરાત્ર થાય ને ત્યાં જાહું ને વાત કરી કે તમે આ બે તો ખાસ મતરો ટાણે કે અમારે મજૂર જડે નહીં.
પૂગી જાય. સાચી વાત. હા, પછી અમે હેરાનની આટડી થઈ જાય, કરવું કામ કા ભાઈ.
હા,
અમારે રાજુભાઈની વાય તે પોઈન્ટની હે. હાલો અમારે વિરેનભાઈ ખાઈ લઈએ ને પછી અમે જાય. આપણે હાલ ને ભોડું ધૂપ ધુવાડો કરે ને દાબી દઈ. હાલો ભાઈ, જો આમાં લોબાનનો ધૂપ હોય, લોબાનને ત્યાંથી એવી હોય અને રેતી મંત્રેલી હોય.
લઈ લે.
તો હવે શ્રદ્ધા રાખી, જે આપણા નસીબમાં હોય એ થાય પછી, પણ શ્રદ્ધા રાખવી જરૂરી છે આ વસ્તુમાં. અમારા ગામમાંથી ઘણા બધા લોકો જાય છે રેતી લેવા, અને અમે એક બે વાર લઈ આવ્યા હતા, પરવાની લઈ આવ્યા હતા. એ તો જો કે એમને પડી છે, કેમ કે પછી કંઈક ફ્રી ટાઈમ હોય ને તો એમ થાય કે હાલો રખડી આવીને રેતી લઈ આવી. એટલે હવે પછી કંઈક ખબર નહીં કામ ના એ થતું હોય આપણું. તો હવે આમાં છે ને આપણે એક ભોડું ટૂંકમાં હરકતું હોય એવું, અને એના ઉપર ઓલો લોબાન નાખતું જવાનું.
અને ટૂંકમાં એનો ધૂપ દેવાનો. તો જો આમાં દેવતા થઈ ગયા છે અને એક જણો ધૂપ દેતો જાય આગળ ને આગળ, પાછળ રેતી નાખતી જવાની હોય. તો હાલો આપણે જાય. અને તમારા માટે આજે છે શ્રાવણ માસનો પહેલો દિવસ, તો બધાને આ પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામના. આ વીરુ, કેટલીક વાર લાગીએ?
હાલ હાલ, ઓકે, ફાઇન ફાઇન.
હાલો ભાઈ, તો હવે આપણે જો અહીંથી છે ને પીર દાદાનું નામ લઈ જાય. પીર દાદા રક્ષા કરજો, વાડીને સાચવી લેજો અને કહેવાયથી નુકસાન ના થાય, બધેથી બચાવજો. બીજું હું કરે છે ભાઈ?
હા.
હાલો
હાલો, એ મારું કાર્ય ચાલુ જ છે. હો હો, કાર્ય ચાલુ રાખો.
હાલો, તો જો આમાં હે ને લોબાન આવ્યું હોય ને એ લોબાન આમાં મૂકતું જવાનું અને આગળ આગળ ધૂપ ને વાહે વાહે રેતી. ચલો તારે આવું એમ. હાલો તો હવે
શંકર દાદાને આપણે રક્ષા કરે, ખરાબથી બચાવે આપણે,
બરાબર. હા, શંકર દાદા હે ને બચાવે.
કઈ કરવા ન દે.
હા હાલો, તો જો આ હે ને આમ તો સ્પેશિયલ મુંડા ને ફૂંગી ને ભૂંડડા ને રોજડા માટે હે. ધુવાડો બધો વાડીમાં જ જાય હે, રજુ રક્ષા થવાની આજ ખેર કાયદેસર.
ઓલી વાહુથી પાછું ફરી જાય, જોજે.
આપણે થોડીક હાયરું અંદર હાલી તો
પણ જીવન કે પાદેલા પોદરા.
જલા એક વાર રહેતા તું.
આપણે ભાઈ આપણા હે ને જેટલો એરિયો ટૂંકમાં કવર કરીને એની અંદરની સાઈડ બધી ટૂંકમાં કવર થઈ જાય એમ કહેવાનું થાય છે. બાકી તો હવે આ બધી માન્યતાઓ છે અને બહુ શ્રદ્ધા હોય ને બધાને કામ કરે જ છે, એટલે આપણે છે ને હાવ હેઠે ને હેઠે નથી હાલતા. ધારની ભીતમાં ઉપર ને ઉપર આપણો હાલ્યા જાય. આપણી વાડી બધી અંદર રહી જાય છે.
હવે પાછા હતા ને ન્યા આવી ગયા છે ઈ. બસ રાજેશભાઈ, અરે પણ વધારે જોજે ક્યાંક, આ 2 વર્ષ નહીં આવે પાછા મુંડા.
હા,
હાલો ભાઈ, હવે વૈધી હે રેતી ઈ આપણે પાણાવારી અને નેહડા માટે જરાક તો એવું હોય.
એ અટાણ નથી છાંટવાની, અટાણ ના પડી.
રાજુભાઈ, આપણી વાડીનો આ જે ઘુમરો લઈ ગયો એ કેટલા કિલોમીટર આપણે સૈડા?
હા, 1.5 કિલોમીટર આવી ગયું હે અંદાજે મારા ખ્યાલથી.
હા,
વધારે જ નહીં પણ દોઢ તો ફાઇનલ એમ.
તો ભાઈ આપણી વાડી છે ને લગભગ કિલોમીટર ઉપર થાય અંદાજે આખો જે અમે આજ ઘુમરો લીધો ને સવારમાં એ.
હા, દોઢક તો આવી જ જવાનું.
હા, થઈ જાય થઈ જાય, કેમ કે બહુ મોટો રાઉન્ડ છે ટૂંકમાં. અહીંયા 50 નહીં પણ હા 50 આસપાસ વીઘાને ઘુમરો માર્યો આપણે, એટલે થવું જોઈએ અંદાજ છે. બાકી ત્યાં મસ્તી મજાક હાલતું હોય આપણે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ છે દીવા હો.
કાકાની વાત આપણે સાંભળવા જાવી.
હા, વારે ખરે અહીંયા હોય આજ ખેરી.
આજે અમરીમાં અહીંયા કહ્યું કે અહીંયા આવજો, તો એટલે ત્યાં જઈને કારણ અમારે ત્યાં અહીંયા બધી બઈ આવે ને અમે વાર્તા સાંભળતા હોય.
હા, આવીને પછી કરશું લાખીને આપણે જુવારવાનું. એવ્રત જેવ્રત જયામાં અને વિદ્યામાંનો આ વ્રત હોય દિવાસો. કોઈ કે હો પરબનો માહો ને કોઈ કે હો પરબનો વાસો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આજ જાવું હે ઓલે ઘેર બધાયને ન્યા વાર્તા સાંભળી આવી. દીવાહો હેતી ન્યા વાર્તા કરવાની હે, સાંભળી આવી ન્યા વાર્તા. પછી જુવારવાનું ને પૂજા ને એ બધે પછી કરશું. પેલા ન્યા જી આવી. હા,
દિવાળી.
દિવાળી હોય અટાણે કોઈ દી.
હાલો, મારે જે અધૂરું હાથી હતું ને અહીંયા ખૂણામાં એ મેં હાકી લીધું ને સનેડો લઈ આવ્યો ઘેરે. કાલ તો હું ન્યા ન્યા મૂકી આવ્યો હતો ને બાયુ ગયા ઓલે ઘેરે. અને મસ્તીનું આપણું બધું કમ્પ્લીટ હાલે છે, પણ થોડોક ફેરામાં છે ને પંપમાં એ પડ્યો છે કે જે અહીંયા આપણે થારી હતી ને એન્જિનને આટે આટો ફરે ને એની હાયરો ટૂંકમાં એન્જિન ફરે ને એટલો જ આપણો પંપ ફરતો હતો, એટલે હાથી છે ને સ્પીડથી ઉપડતું હતું. અને એ ફૂલી છે 2.75ની, એન્જિનમાં જે આ પટ્ટી ચડાવી ને એ ફૂલી ઝીણકી છે અને આમાં આવી છે 4ની ફૂલી, એટલે થોડોક આટો ઓછો ફરે પંપ, એટલે હાથી ઉપડવામાં થોડીક સ્પીડમાં ફેર પડ્યો છે. એટલી ને એટલી સ્પીડથી ઉપાડવું હોય ને તો લીવર રાખવું પડે, એન્જિનને ટૂંકમાં વધારે આપણે ફેરવવું પડે. એ હવે થોડીક ટેવ પાડવામાં વળી થોડાક દિવસ આપણે લાગીએ. અહીંયા હાથી હાલી ગયું, હવે પાછું હું પાછતરી માંડવીમાં આપણે ત્રીજું હાથી ચાલુ કરવું હે. અને હું આખણી વિરેનને મૂકવા ગયો હતો, તે આવતો રહ્યો આખણી રાજુભાઈને કહું કે ચા પાણી બનાવો. અમારે રાજુભાઈને પાસે નાખવી છે હોટલ, કાને નથી દેતો, જતા એ જાય હતી જતા જતા. અમારે રાજુભાઈનું કામકાજ બધું ઊંચું હોય, એ માપથી જ હાલે, ચાખવાનો નહીં.
હા, રાજુભાઈથી નકર ચાય ના થાય, ચાયખા વગરનો જ અમારે રાજુભાઈ ચા બનાવે. હા, ગયણી હોય ને ગયણી તો એ ચા ના બને એમ રાજુભાઈ કહે. તો કેવી રીતના રાજુભાઈને હલાવવાનું, ગારવાનું એ બધું કેવી રીતના થાય? હા, ચમચેથી જ થાય, ચમચા વગર બેડો પાર નહીં. બરાબર. હા, જો ટૂંકમાં ચમચો આપણે હોટલમાં જોતા હોય ને તો મોટા મોટા ચમચા હોય, ગયણિયું તો એ પછી છેલ્લે પાકી જાય પછી ગારવા ઉપયોગ કરે કા. હા હા હા,
પાણી પછી
બરાબર.
તઈ
રાજુભાઈને માઇક ચોંટાડી તો મારી પાસે છે તો નહીં તો
બને ને એટલું ઊંચું આમ દદેડો કરવાનો.
બરાબર.
હેર જોવાની, હેરની ધાર જોવાની.
હા, એવું?
હા,
હા,
એક હે ને આમ જેટલું બને ને એટલું ઊંચેથી આમ ધાર કરવાની.
બરાબર.
આમ હેર જોવાની, હેરની ધાર જોવાની. જો
ઓહો, કે બરાબર. બાકી તો જો અમારા રાજુભાઈ એવી કારીગર છે, વધારે તો એને ખબર હોય.
હા, હમ
બરાબર ને? હા, હાલો ભાઈ, તો ચા નો લેરખો મારવો હોય આવી જાઓ. અમારા રાજુભાઈ હાથનો ચા તો હવે કીના ભાગમાં હોય. કમલેશભાઈ આવ્યા હતા ને, કમલેશભાઈ કહેતા હતા લે ચા પીવાનું રહી ગયું તમારા હાથમાં.
હા, એવું હોય કઈ રહી ગયું તો ના જ હોય ને.
હા, એવું મનમાં રહી ગયું હતો,
હું લગભગ બનાવવો નતો એવું જઈને આપણે ભરું કરતા હતા ને હું નતો ને આવ્યો જઈને.
મને યાદ નથી પણ લગભગ એવું થોડું. ના ના ના, પણ ચા એવો હોય ને એક એક અડારીમાં બઠ્ઠા પડી જાય.
હે
હવે
હા, એ તો પીધા પછી ખબર પડે હું થાય એ ખોટી.
ફાકા ફોજદારી રહેવા દો.
હમ
નંબર 1 હે ભાઈ રાજુભાઈ. માન મૂંગા બહુ થાય, કેમ કે કોણ રાજ્ય ચા બનાવતો કે ના હવે આજ તારે બનાવવાની.
હમ રહોડું આપણા કામનું નહીં.
હા, રહોડું કામનો નહીં, પણ આ ચા આપણે આવો પીએ ને એટલે મને સાંજ સુધી કાંટો રીએ, એટલો ફેર પડે કે.
હા,
ચા પાણીનો કાંટો ચડાવી લીધો ને હવે કંઈક ધંધો કરી. રાજુભાઈને કહું નેહડે રોજડું એકાદું આવેલું હોય ને એવું કાલ મને લાગ્યું હતું, હાથી હાંકતો હતો ને તઈ ને આથમણી સાઈડના છે ને વારા લગભગ આપણા તોડલ હોય ને એવું મને લાગે છે. ક્યાંય આપણે ઓલો જે જૂનો ક્યાંય વાયર પડ્યો હોય ને તો એના બે કટકા લેતો જાય તો હાંધા કરવા જોઈએ, કેમ કે હવે એની વારો ડાયરેક્ટ કાંટાવાળો ને કાંટાવાળો હામો જૂતી નહીં હગે, પૂગીએ નહીં ટૂંકમાં. પાલા બાપુને સરકારી વાગે કે
એવું એને ખરેખર મોટા પ્રોગ્રામ કરવા જોઈએ.
પાલભાઈને ને, પણ પાલભાઈ ક્યાં કરે હવે, મૂકી દીધું હવે નહીં.
હા, પ્રોગ્રામ કરે તો હાલી જાય.
હા,
ખેતી ભાગમાં દઈ દીધી, પ્રોગ્રામ કરે તો વાંધો નથી.
એને વાંધો નથી, સાચી વાત છે.
આપણે પૂછીને ક્યાં જાય તો એને એમ જ કહેવાનું ડાયરામાં જાય.
ડાયરામાં પાલા બાપુ અમારા ભાઈ ઊંચા કલાકાર હતા એના સમયમાં, પણ આજે લગભગ 10 12 નહીં, હા 12-13 વર્ષ થઈ ગયા મૂકી દીધું એની. ક્યાંય બહાર નથી જતો, નકરી પ્રોગ્રામમાં જાતો એમ. ગરબીમાં નવે નવ દિવસ અને મંદિરે શિવરાત્રિના દિવસે ભજનનો દર વર્ષે પ્રોગ્રામ હોય એમાં, પછી કોઈ અવસર હોય કોઈનો, ટૂંકમાં કોઈ ગઈઢું બુઢું ઓફ થઈ ગયું હોય ને એનો કરિયાનો દિવસ હોય ને 11મું, તે દી એ પાલભાઈને ભજન ને એવું બધું જાતો એમ. હવે બધું મૂકી દીધું. ચાલો જો રાજુભાઈ જાય છે ને હડે અને હું કરું હાથી ચાલુ. મારે આમાં વારત બાંધવા હતા પણ હવે ગોતી લે હેલ ને ક્યાંક. કીધું ઓલું પકડ ક્યાં મુકાઈ ગયું એ મગજ નથી પૂગતો. અમારે જલાભાઈ જો ઓલે ઘેરે ચક્કર મારીએ, બીરીકનું નામ નથી ને ગધેડીનું ભગાડે એવું પાછું જોતા. હવે કોથરીમાં હું ભતવારિયું લઈને ફરસો તો?
ત્યાં તો કવરાવ્યો આવડો જલજીરાનું પેકેટ દીધું.
અરે પણ તો એમાં તને કવરાવ્યો કેવાનો ભાઈ?
તો હે ને એમ કે લેતો
એ રાજુ એના ઉપર આડો બેસી જાય, એમ ના બાંધજે, ટોસા જ થાય બધેમાં.
હું તો જાઉં,
આમ બંધ જાય તો થોડા.
હું તો જાઉં તો થાય.
હા જા જા, પાછો વયો જાય જા. હાલ અહીં અમે ઘેરે કોઈ હે નહીં, જા.
તમે કઈ ક્યાં જાઓ?
અમે બે કઈ નહીં. એને જો આમ આડું રાખીને માથે બેસી જાવ ભાઈ, અને કોઈની ગાડી આવે તો આ તો ધાર હે, આપણે ગમે ત્યાં તરી હગી.
હા, ચારે ચાર માતાજીને જમાડી લીધા અને હવે આપણે જમવાનું હે ને. આ હે ને દીવાહો એટલે દીકરાની માં દીવાહો રીએ રહી હગે ઘણા ઉમેદથી ઉમે દીકરીઓ.
રીએ હવે રીએ હે ઘણા લગ્નના આમ બાળક ના હોય લગ્ન થઈ ગયા ને ઈ રીએ.
આ હા હા, ઈ રીએ છે. ઘણા દીકરીઓ હોય ને રીએ, પણ નકર કહેવત છે કે દીકરાની માં દીવાહો રીએ.
હાલો હાલો, લાપસી આવું ઝટકા રાજુભાઈ. હાલો બપોરા કરવા ભાઈ, બપોર થઈ ગયા હે જો.
થઈ ગયું.
હા હા, આ રાજુ નાખી થી ઓછી નાખજો ખાંડ.
હવે કિલો એક ઠલવી દીધી.
એટલે એ જોઈને મને યાદ આવી ગયું. બોકડો મારી જાય,
ભાઈ શું કઈ ખબર જ નથી.
અબગાર નાખેલ હોય ને એટલે ભરી જાય રાજુભાઈ.
હું એટલી ખાંડ ચાવણી ના નાખું હો.
હા હા,
એ એક જણાને અડારી હોય ને એને આથી ઓછી નાખે.
એવું હોય તોય હાલી જાય.
હા, અલે લેતી જાય કિલો એક ખાંડ નાખીને પછી કે ખાંડ
તે કિલો એક કઈ નથી, તો લાફી પ્રમાણે ખાંડે હોવી જોઈએ.
એક ચમચી લઈ આવી, લાપસી જોઈને ભાંગી ગઈ.
આમ રહી હે. એ ઓલું છૂટું કુટુંબ હોય ને એ નથી, આ ભેગું કુટુંબ છે. ઠીક. આ મોરની મહેમાની એટલે લાપસી હો રાજુભાઈ.
હમ.
પેલા શરૂઆત થઈ હોય મહેમાનની તો શું બનાવ્યું હોય? હીરો બનાવ્યો હોય કે બાજરાના ભડકાનો?
ના ના, લાફી જૂનવાણી છે.
એની પેલા ગર નાખીને હીરો ઘઉંનો કેવાકનો બનાવ્યો હોય કે.
કંઈક પણ બનાવ્યું હોય ને.
પછી ધીરે ધીરે મેન મહેમાનીમાં લાપસી, કેમ કે આમાં ઘી પડે. તારે હવે લાપસી ખાવાનું શું છે?
માતા કઈ રીતે લાગશે?
મજા આવી હતી? આ નંબર 1 આઈટમ કહેવાય આને, શું કહેવાય?
Number 1 item.
તો આજે આ અમાહના નિવેદ કે જી કઈ કહેવાય લાપસી છે. અને હવ પરબનો માહો દીવાહો, જલાભાઈ દીવાહો કહેવાય ને ને? હા, એ આજે લાપસી છે તો હાલો બપોરા કરી લઈ. હાલો ભાઈ, એક પોપિયું દેખાય છે પાકલ, તોડી આવી આપણે. જો ભાઈ કેવું હે મસ્તીનું દેશી પોપિયું હે, એટલે ટૂંકમાં ખાધા જેવું જ હોય. ઓલું હોય ને તાઈવાન તો એ કઠણ પાણા જેવું હોય, આવું હોય ને તોય. આમાં તો જો ભાર દે ને એટલે ડાયરેક્ટ બેસી જાય હાથ આપણો. અને મેન જે પીછડું હે ને, ચાર ડાયરું થઈ ગયું, ચાર. મેન પીછડું હે ને એ તો બહુ લગભગ 20-22 ફૂટની ઊંચાઈએ હે. જો અહીંયા એક ડાયરીમાં ફૂલ ઉઘડે, પછી ઓલી બે ડાયરીમાં હે ને પોપિયા હે. અને એક હજી ઓલી બાજુ હે, જો અહીંથી દેખાય, જો એમાં એક જ પોપૈયું આવ્યું હે જા. અને મેન પીછડું તો બહુ ઊંચું હે, એ તો અહીંથી દેખાય નહીં. એન કે જો વાં દેખાય હાવ પીછડે. હા, જો આ મેન પીછડું હે, હા એટલું ઊંચું હે. પછી આ બીજી ડાળ અને તે પછી બે બીજી ડાળ અહીંયા. ચાલો આજના 5 વાગી ગયા ને હવે વિડીયોનો એન્ડ કરવાનો હે. એની પહેલાં એક દુઃખદ સમાચાર મળ્યા છે. આપણે જે મારા પરમ મિત્ર કમલેશભાઈ છે એના સ્ટેટસમાં મેં જોયું બપોરે લગભગ 1:30-2 વાગે, ત્યાં સ્ટેટસમાં એના બાપાનો ફોટો હતો કે અવસાન પામ્યા. તો ખરેખર એ સ્ટેટસ જોઈને બહુ દુઃખ થયું. હમણાં જ અમે જે સુરાપુરા ધામ ભોળાદ ગયા તેથી રામજી બાપાનો ફોન આવ્યો હતો અને એની એટલી હદે આમંત્રણ દીધું હતું કે તમે આવો ને આવો, અને અમે એના ગામમાંથી જ નીકળ્યા હતા અને જવાનું નહીં. તો હવે એ વાતનો આજે અફસોસ એટલી હદે થાય છે ને કે વાત જવા દ્યો. અને એને એટલી અમને મળવાની જે ઈચ્છા હતી રામજી બાપાને, એ ખાલી અત્યારે મને મનમાં વિચાર આવે છે ને તો આમ અંદરથી આપણે આમ બહુ દુઃખ થાય છે, આમ ભાંગી પડી આપણે કે અમે એના ગામમાંથી નીકળ્યા હતા અને મુલાકાત ના કરી ગયા. તે દી મોકે એ રામજી બાપા હોય તો અમદાવાદ જ, પણ તે દી મોકે બે ગઈઢિયા ન્યા હે કોલકી ગામમાં અને મળી ના હઈ ગયા, તો એનો બહુ હદની બહાર અફસોસ થાય. અને આપણે જે વાવણીનો વરસાદ થયો તો અહીંયા આપણે ધાણા ઉપર જે હું કાગર નાખતો હતો ઓહરીની અંદર, જે આપણી ધાણી છે એના ઉપર કાગર નાખતો હતો, કાગર સાચવવાનું જ હતું, બરાબર એ ઢાંકી લીધું ને રામજી બાપાનો ફોન આવ્યો, ભાવ પૂછ્યા કે રમેશભાઈ શું કરો હો, હું હાલે કામકાજ, કેવો છે વરસાદ, શું છે વાવણી કેવી છે? આમ તો કે તમારા વિડીયા દરરોજ જોઈ, પણ આજે એમ થયું કે જાણે કે રૂબરૂ ભાવ પૂછી લઉં. તો આવા બધા ફોનમાં બે વખત જ ખાલી વાત થઈ, પણ આમ દિલથી લાગી જાય એવી વાતો કરી છે રામજી બાપાએ. નથી કોઈ દી મુલાકાત થઈ, પણ અંદરથી આપણે દિલથી લાગી જાય એવી વાતો કરી છે રામજી બાપાએ. નથી કોઈ દી મુલાકાત થઈ, પણ અંદરથી આપણે દુઃખ થાય છે આ વાત સાંભળીને. પાછો કમલેશભાઈને બપોરનો મેં મેસેજ કર્યો છે કે તમે ફ્રી કંઈ હો, હું વાત કરી શકું. તો કમલેશભાઈ હજી રિપ્લાય મને આપ્યો નથી, મારો મેસેજ પણ એની જોયો નથી. પણ હવે જ્યારે અમારી વાત થાય ત્યારે ખબર પડે હકીકત હું બની હતી એ, પણ અત્યારે મને કંઈ ખબર નથી. અને આપણે બસ અત્યારે ભગવાનને એટલી જ પ્રાર્થના કરી શકી કે ભગવાન રામજી બાપાના આત્માને શાંતિ દે અને એના ચરણોમાં સ્થાન દે, એવી ભગવાન શ્રી રામ અને મુરલીધરને પ્રાર્થના. તો હાલો આ સાથે આજે આપણે વિડીયોનો એન્ડ કરી દેવો હોય. ફરી મળી નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, રામ રામ.